વલ્લભીપુર શહેરના પાટીવાડા પોસ્ટ ઓફિસની બાજુમાં છેલ્લા 3 દિવસથી ગટર ઉભરાઈ રહી છે. અસહ્ય ગંદકી અને તીવ્ર ગંધને કારણે પરેશાન એવા સ્થાનિક લોકોએ નગરપાલિકાના સત્તાધીશોને ટેલિફોનિક જાણ કરવા છતાં નગરપાલિકા દ્વારા આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં નથી આવ્યું. ત્યારે સ્થાનિકો કહી રહ્યા છે કે વલ્લભીપુર નગરપાલિકા વોર્ડ નંબર 5માં પૂર્વ પ્રમુખ હેતલબેન કિશોરભાઈ પરમાર તેમજ વલ્લભીપુર શહેર ભાજપ મહામંત્રી કિશોરભાઈ પરમાર પણ અહીંયા જ રહે છે અને આ દ્રશ્યો જોવે છે, છતાં પણ નિરાકરણ આવ્યું નથી. શું વલ્લભીપુર શહેર ભાજપના મહામંત્રી કિશોરભાઈ પરમારનું પણ પાલિકામાં પાવલું ઉપજતું નહીં હોય એવું સ્થાનિક લોકો કહી રહ્યા છે. ત્યારે સ્થાનિકો કહે છે, આવનારા દિવસોમાં નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે જનતાના પ્રશ્નોનું નિરાકરણ ઝડપથી આવે એવા વ્યક્તિને જ મત આપવા છે. ઉલ્લેખનીય છે કે પોસ્ટ ઓફિસ વિસ્તારની બાજુમાં ગટર ઉભરાણી છે, ત્યાંથી 50 મીટર દૂર આંગણવાડી કેન્દ્ર છે. પોસ્ટ ઓફિસના અધિકારીએ જણાવ્યું કે અમારે કચેરી આજે બંધ રાખવી પડશે તેવું લાગી રહ્યું છે. કર્મચારીઓ ઓફિસમાં અગરબત્તીઓ અને સ્પ્રે છાંટી રહ્યા છે. પોસ્ટ ઓફિસની બાજુમાં હીરાના કારખાનામાં રત્નકલાકાર ભાઈઓ અને બહેનો બંને કામ કરી રહ્યા છે. ત્યારે સ્ત્રીઓ કહી રહી છે કે અમારે મોઢે દુપટ્ટા બાંધીને 2 દિવસથી કામ કરવું પડે છે, છતાં આ દુર્ગંધ સહન કરવી પડે છે.
આપનું નામ?
શીતલબેન.
શીતલબેન, શું પ્રશ્ન છે?
આ ગટરનો.
કેટલા દિવસથી આ ગટર ઉભરાય છે?
બસ કાલથી.
કાલથી. તમે નગરપાલિકાને કોઈને ફરિયાદ કરી?
કરી જ છે, પણ આવે પછી ઘડીક આવીને વયા જાય, સારું કર્યું.
આ કેટલા દિવસથી તમારે આની આ પ્રશ્ન હજી?
ઘણા ટાઈમથી.
ઘણા સમયથી છે. આ ગટર ઉભરાય છે તો ગટર કેટલી વખત હમી કરવા આવે છે?
આવે છે, પણ આવે તો ઘડીક સારું રે, પછી તરત ઉભરાઈ જાય.
તો આ તમે મોઢે બાંધીને તમારે હીરા ઘસવા પડે છે, શું કહેશો?
હા, અમારે વાસ દુર્ગંધ એટલી આવે તો શું કરવું?
આમાં કેટલા લોકો તમારે અહીંયા કારખાનામાં છે અને કેટલા લોકો બીમાર પડી ગયા છે?
10-15 જણા છે ને ઘણા બીમાર.
બીમાર પડી ગયા છે. આપનું નામ?
મૌલિક કોરડિયા, એસપીએમ વલ્લભીપુર.
સાહેબ, વલ્લભીપુર પોસ્ટ ઓફિસની બાજુમાં જે ગટરનો પ્રશ્ન છે, શું કહેશો?
ગટરનો પ્રશ્ન છેલ્લા 2 દિવસથી બહુ ગટર ઉભરાય છે અને બહુ દુર્ગંધ આવે છે. તેથી અહીંયા અમારી પોસ્ટ ઓફિસમાં આવતા બુઝુર્ગ બહેનો અને ગ્રાહકોને વારંવાર તકલીફો પડે છે અને આનાથી સ્વાસ્થ્ય જોખમાય તેવી સંભાવનાઓ છે. માટે વલ્લભીપુર નગરપાલિકાના સત્તાધીશો તથા પ્રમુખશ્રીને નમ્ર અરજ છે કે આ પ્રશ્નનું જલ્દી નિરાકરણ આવે અને લોકોનું સ્વાસ્થ્ય ના જોખમાય તેની તકેદારી રાખે.
સાહેબ, વલ્લભીપુર પોસ્ટ ઓફિસના બારી બાવણા બંધ કરવા પડે છે, શેના કારણે? દુર્ગંધ આવે છે?
દુર્ગંધ બહુ આવે છે.
2 દિવસથી આ પ્રશ્ન છે?
હા, 2 દિવસથી આ પ્રશ્ન.
તમે કોઈ જગ્યાએ ફરિયાદ કરી છે ખરા?
ના ના.
તો અહીંના કોઈ રહીશોએ ફરિયાદ કરી છે ખરા?
એવું ધ્યાને નથી આવ્યું, પણ આજની દુર્ગંધ બહુ વધારે છે એટલે આજનું આવતા વેત જ તે વિચાર કર્યો છે કે ઓફિસ બંધ કરવી પડે એવી દુર્ગંધ આવે છે, માટે આજથી અમારા લેટર પેડ ઉપર નગરપાલિકાને લેખિત રજૂઆત કરીએ.
ઓકે, નું નામ?
મુકેશભાઈ વેલજીભાઈ મકવાણા, પૂર્વ નગરસેવક.
મુકેશભાઈ, જે પોસ્ટ ઓફિસવાળા ખાંચામાં જે ગટરનો પ્રશ્ન છે, શું કહેશો?
વલ્લભીપુર નગરપાલિકા દ્વારા ગટરનો પ્રશ્ન છે એ અવારનવાર છલકાતી હોય તો પણ વલ્લભીપુર નગરપાલિકાને આંખ આડા કાન હોય એવું દ્રશ્ય દેખાઈ રહ્યું છે. અને આ ગટરની એટલી દુર્ગંધ આવવાના કારણે Vallabhipur highway national highway road હોવાના કારણે વલ્લભીપુર નગરપાલિકાની ટીકા કરી રહે એવું સન્માન દેખાઈ રહ્યું છે. જેથી કરીને વલ્લભીપુર નગરપાલિકા આ ગટરનો તાત્કાલિક નિકાલ કરે અને યોગ્ય ધોરણે આ ગટરના જે અંદર આડું આવી ગયું છે તેને સાફ કરે એવી મારી વલ્લભીપુર નગરપાલિકાના પૂર્વ નગરસેવક તરીકે નમ્ર વિનંતી છે. અને આ ગટરના કારણે આરોગ્યને સાથે પણ નાના નાના બાળકોની સાથે દવાખાનાના પણ પ્રશ્ન ઉપસ્થિત થાય એવું મને દેખાઈ રહ્યું છે. જેથી કરીને
મુકેશભાઈ, જે બાજુમાં આંગણવાડી આવેલી છે, બાજુમાં પોસ્ટ ઓફિસ છે, અહીંના રહીશો કારખાના છે, બે લેડીઝ કારખાના, શું કહેશો?
નગરપાલિકાના આ વોર્ડ નંબર 5ની અંદર એક લેડીઝ કારખાનું છે, વલ્લભીપુર પોસ્ટ ઓફિસ આવેલ છે અને આંગણવાડી પણ આવેલ છે. જેથી કરીને બાળકોને પણ આના આડ અસર થાય એવી મને શક્યતા દેખાઈ રહી છે. જેથી કરીને આ ગટરનો યોગ્ય નિરાકરણ નહીં લાવે તો પણ કેટલા લોકો આ વિસ્તારના માંદા પડશે એની કોઈ શક્યતા નથી.
મુકેશભાઈ, વલ્લભીપુર વોર્ડ નંબર 5માં પૂર્વ પ્રમુખ હેતલબેન કિશોરભાઈ પરમાર અને કિશોરભાઈ મહામંત્રી છે ભાજપના, એ આ જ રોડ ઉપર રોજે આવતા જતા હોય, એને નહીં દેખાતી હોય આ પ્રશ્ન?
દેખાતું તો હોય પણ તેને આવું ઓલું હોય નહીં કરવાનું એમ.
તો શું એની જવાબદારી નથી આવતી આ પ્રશ્નનું નિરાકરણ લાવવાની?
જવાબદારી તો હરેક લોકોની આવે, વોર્ડના ચૂંટાયેલા તમામ લોકોની.
તમારું શું કહેવું છે?
આ ગટર તાત્કાલિક ધોરણે નિકાલ કરે એવી મારી માંગણી સાથે હું વિરમું છું.
ઓકે, આપનું નામ?
2 દિવસ. મનહરભાઈ કાનજીભાઈ મકવાણા. મકવાણા.
મનહરભાઈ, શું પ્રશ્ન છે?
2 દિવસથી પાણીનો પ્રોબ્લેમ છે. બાપુને આ સવારમાં ફોન કર્યો છે, ઉતાતા જાગ્યા નથી.
પાણીનો પ્રોબ્લેમ છે કે ગટરનો?
ગટરનો પ્રોબ્લેમ છે.
બરોબર, 2 દિવસથી આ ગટર આવી રીતે ઉભરાય છે.
2 દિવસથી, આ 2 દિવસથી કાલ સવારની ઉભરાય, કોઈએ ધ્યાન દીધું નથી.
આ મોઢે તમારે રૂમાલ બાંધવો પડ્યો, શું કહેવું?
હા, વાસના હિસાબે
કેવી દુર્ગંધ આવે?
રહેવાય નહીં એવી.
બરોબર, 2 દિવસથી તમે સહન કરો છો.
હા, 2 દિવસથી.
વલ્લભીપુર નગરપાલિકાને જાણ કરી 2 દિવસ થઈ ગયા છતાં કોઈ આવ્યું નથી.
હા, કોઈ આવ્યા નથી.
તમારી શું માંગ છે?
આ રિપેરિંગ કરે એની માંગ છે આપણે.
બરોબર,
સાફ સફાઈ કરે, કેમ કે જગત ચાપરિયા પાણી પહોંચ્યું છે.
ઓકે.